ખેડબ્રહ્મામાં રેતીના ભરેલા ટ્રેક્ટરો ડર વિના માર્ગો ઉપર પસાર થઈ રહ્યા છે. કાર્યવાહી કરવામાં ન આવતા જાગૃત નાગરિકોમાં રોષ ભરાયો. જાગૃત નાગરિક પટેલ વસ્તાભાઈ કહે છે, હરણાવ નદી તટ પાસે તેમજ સાબરમતી નદી ગઢડા શામળાજીથી ખેરોજ સુધી નદી કિનારા ઉપર ખુલ્લેઆમ કોઈપણ જાતના ડર વિના ખનન થઈ રહ્યા છે. દેશની સંપત્તિ ખુલ્લેઆમ ભૂમિ માફિયા ખનન થઈ રહ્યા છે. રેતીના ભરેલા ટ્રેક્ટરો સવારથી સાંજ સુધી રેતી ભરેલા ટ્રેક્ટરો માર્ગ ઉપર દેખાઈ રહ્યા છે. તેમ છતાં કોઈપણ તપાસ વિના, કોઈપણ જાતનો ડર વિના સ્ટેટ હાઈવે પર પસાર થઈ રહ્યા છે. આ બધું જનતાને દેખાઈ રહ્યું છે, પણ તંત્રના અધિકારીઓને શા માટે નજર નહીં આવતું હોય? જિલ્લાના ઉચ્ચ અધિકારી દ્વારા ખાનગી રાહે તપાસ થાય તેવી માંગ ઉઠી છે. શું આ બધું સ્થાનિક અધિકારી નજર નહીં આવતું હોય તેવી ચર્ચાઓએ વેગ પકડ્યો છે.